નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાત્રિના સમયે ટ્રેન રોકાવી અને નવ જેટલા સિંહોના જીવ બચાવી લેતું ફોરેસ્ટ વિભાગ. આ બાબતે વિગતો સાથે વાત કરીએ તો ગત તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ વન્ય રેન્જ હેઠળના રાજુલા રાઉન્ડના રાજુલા બીટ એકના ઉચૈયા ગામના ઘોઘમ વિસ્તારમાં રાત્રિના નવને સત્તર કલાકે રેલવે ટ્રેકથી સિત્તેર મીટર દૂરના અંતરે વન્ય પ્રાણી કુલ સિંહ નવના ગ્રુપનું અવલોકન સ્થાનિક ટ્રેકર્સ કિશોરભાઈ તથા વનમિત્ર લાલભાઈ દ્વારા થતાં તેની જાણ range forest officer Y M રાઠોડને થતાં તાત્કાલિક રેન્જના સ્ટાફને સાથે રાખી અને સ્થળ પર પહોંચી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ગ્રુપની મૂવમેન્ટ રાત્રિના અગિયારને વીસ કલાકના અરસામાં ભેરાઈ ગામના રેવન્યુ વિસ્તારમાં રેલવે ફેન્સિંગની બહાર થયેલ, જે આ વન્ય પ્રાણી સિંહના ગ્રુપ દ્વારા ભૂંડનો શિકાર કરવામાં આવેલ. આ સમય દરમિયાન રાજુલા સિટીથી પીપાવાવ તરફ જઈ રહેલ ટ્રેનના મેસેજ રાજુલા સિટીના રેલવે સેવક સમીર સેલડા દ્વારા મહેન્દ્રભાઈ રેલવે સેવકને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવતા મહેન્દ્રભાઈ રેલવે સેવક દ્વારા ટ્રેનને રોકવામાં આવી હતી. બાદમાં આઈવી ગોહિલ સૂચિત રેસ્ક્યુ ફોરેસ્ટર એમ એ માંગાણી, વનરક્ષક રેલવે ટ્રેક બીટ એક તથા સ્થાનિક ટ્રેકર્સ તથા રેલવે સેવકો દ્વારા સ્કેનિંગની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તેમજ લોકો પાયલોટને.